મિત્રો, આ બધા લોકો અમારી આગળ જઈ રહ્યા હતા ને એમને થઈ ગયા છે, થાક લાગી ગયો. યોગેશભાઈ, તમે શું કહેશો?
જય માતાજી.
જય માતા, જોરથી બોલો.
જય માતાજી.
આગળ તો બોલો, કેવું, કેટલી વાર લાગશે હજુ?
દસ પંદર મિનિટ.
એવું છે. આ આપણા મેન માણસ, તમે આ શખ્સને જોઈ શકો છો. ઓનર કહેવામાં આવે, ઓનર છે અમારા, મેનેજર કો, ઓનર કો.
Ultra Beats on the track.
તમે આ જોઈ શકો છો ધ્રુવભાઈને ચાલતા ચાલતા લાલ થઈ ગઈ છે એમને. મોટા ઉપર દોડતા હતા, હવે થઈ ગયા છે લાંબા.
રોમ રોમ ભાઈઓ.
યોગેશભાઈ, કેવું લાગે છે તમને?
જય માતાજી.
જય માતાજી. તમને કેવું લાગે છે? થાક જેવું લાગે છે કંઈ?
ના ના, કશું નહીં.
તો મને એવું લાગે તમે થાકી ગયા હોય, તમે થોડા થોડા અંતરે તમે બેસી જાઓ છો. યોગેશભાઈ, સચિનભાઈ, શું કેવું તમારું?
થાક તો લાગે જ ને, થોડો ઘણો તો લાગે ને.
પગથિયા કેવા છે?
પગથિયા મસ્ત છે ચડવાના, સીધા ને વ્યવસ્થિત છે.
સીધા જ, એકદમ સીધા છે. તમે જોઈ શકો છો, અમે હવે આવી ચૂક્યા છે ઉપર. તમે જોઈ શકો છો, બીજા અમારા બે જે માણસ છે ત્યાં બેસી ચૂક્યા છે. સ્ટાર્ટિંગમાં તો બહુ ફાસ્ટ ચડતા હતા, અત્યારે તો એમની સ્લો થઈ ગઈ છે સ્પીડ. તમે વિડીયો સાથે કન્ટિન્યુ રાખજો, તમને આગળ બતાવતો રહીશ, માતાજીના દર્શન કરાવીશ. ચલો.
આવમાં લેને માડી તું સંભાળ, હે બની સુકાની તું તારમાં, તું છો તારણહાર, તું છો તારણહાર.
હે મારી નાવડી, હે મારી નાવડી, હે મારી નાવડી ઊભી છે મજેદાર મોરે માવડી, ઉતારો ને ભવ પાર, ઉતારો ને ભવ પાર.
હે મારી નાવડી ઊભી છે મજદાર મોરી માવડી, ઉતારો ને ભવ પાર.
હે ઉતારો ને ભવ પાર મારી માવડી, ઉતારો ને ભવ પાર.
ઉતારો ને ભવ પાર મોરી માવડી, ઉતારો ને ભવ પાર.
હે મારી નાવડી ઊભી છે મજેદાર મારી માવડી, ઉતારો ને ભવ પાર. હે મારી ડૂબતી નૈયા ને તાર, ડૂબતી નૈયા ને તાર, હે માં ડૂબતી નૈયા ને તાર.
હે મને તારો જ છે આધાર, તારો જ છે આધાર.
મિત્રો, આ જે મંદિરનો જે ઇતિહાસ છે એ આપણા જે લાલુ મહારાજ છે આપણને થોડું જણાવશે. આપણને તો બહુ ખ્યાલ નથી, પણ લાલુ મહારાજને ખબર છે, તો આપણે એમના મુખે જાણીશું આપણે. તો લાલુ લાલુ મહારાજ જોડે આપણે વાત કરીશું.
જય માતાજી. મિત્રો, આજે અમે આ ચોટીલા ધામની અંદર માં ભગવતી ચામુંડાના સાનિધ્યની અંદર માતાજીના પટાંગણની અંદર આવી અને આજે અમે માં ભગવતીના દર્શન કરી અને આજે અહીંયા બેઠા છે. તો આ મંદિરના ઇતિહાસ તરીકે મને જેટલું માહિતી છે એટલું હું તમને જણાવીશ. માર્કંડેય પુરાણ અનુસાર માર્કંડેય પુરાણના એક ભાગની અંદર એવું વર્ણન કરવાની અંદર આવ્યું છે કે જ્યારે શુંભ અને નિશુંભ નામના જે બે રાક્ષસોની ઉત્પત્તિ થઈ હતી, તો એ રાક્ષસો થકી પૃથ્વીલોક અને સ્વર્ગલોકની અંદર જ્યારે ઉત્પાત મચાવવામાં આવી, તે સમય દરમિયાન ઋષિમુનિઓએ એમના દુઃખોથી થાકી અને માં ભગવતીની આરાધના કરી છે. અને આ ભગવતીની આરાધના કરવાથી માં પાર્વતી ત્યાં પ્રગટ થયા અને ઋષિમુનિઓએ આ શુંભ નિશુંભના અત્યાચારની વાત માં પાર્વતીજીને કરી છે. તો માં પાર્વતીએ પોતાની એક શક્તિ રૂપ પોતાના હાથથી જે શક્તિ પ્રગટ કરી માં કૌશિકી નામની માતાજીનો પ્રાદુર્ભાવ કર્યો. અને એ માતાજી જે કૌશિકી માતા છે, એ કૌશિકી માતાનો પ્રાદુર્ભાવ થવાથી એ માતા અહીંયા ચોટીલાની અંદર આવી અને આ જગ્યા ઉપર તપશ્ચર્યા કરવાની શરૂઆત કરી. પણ માં કૌશિકીનું રૂપ જેને રૂપ સુંદરી આપણે કહીએ એવું રૂપ સુંદર હતું, તે રૂપને જોઈ અને એના ચર્ચાઓને સાંભળી એ શુંભ નિશુંભ નામના જે રાક્ષસો હતા એમને એ વાતની ખબર પડી છે કે કૌશિકી નામના દેવી એક ત્યાં તપશ્ચર્યા કરી રહ્યા છે અને એ રૂપ સુંદરી છે. એવી વાતની ખબર પડતા એ પોતાના જે સેનાપતિ છે ચંડ અને મુંડ, એ બંનેને આજ્ઞા કરે છે કે હમણાં જ તમે જાઓ અને એ દેવીને તમે અહીંયા લઈ આવો, અમે એમના રૂપને જોવા માંગીએ છીએ અને એમના રૂપ સુંદરીના વખાણ સાંભળી અમારે એમની સાથે લગ્ન કરવાની ઈચ્છાઓ થઈ છે. આવી આજ્ઞા થતાં જ ચંડ અને મુંડ અહીંયા આવે છે અને જે કૌશિકી દેવી અહીંયા તપશ્ચર્યા કરે છે તો એમના ઉપર મા ભગવતીને આજ્ઞા કરે છે કે તમે અમારી સાથે અમારા મહારાજ શુંભ અને નિશુંભની સમક્ષ ચાલો, અમારા મહારાજ તમારી સાથે વિવાહ કરવા માંગી રહ્યા છે. આવો પ્રસ્તાવ સાંભળતા મા ભગવતી કૌશિકી એમને સમજાવે છે, પણ જ્યારે ચંડ અને મુંડ સમજતા નથી અને મા ભગવતીનું એ ચંડ અને મુંડ સાથે યુદ્ધની શરૂઆત થાય છે. પણ જ્યારે યુદ્ધની શરૂઆત થાય છે તો મા કૌશિકી એ કાલીનું રૂપ ધારણ કરે છે અને કાલીનું રૂપ ધારણ કરી અને એ ચંડ મુંડનો સંહાર કરે છે. એટલા માટે મા કૌશિકીનું બીજું નામ પડ્યું છે મા ચામુંડા. એટલા માટે જ આ જગ્યા ઉપર મા ભગવતીની શક્તિપીઠ કહીએ તો પણ ચાલે. તો મા ચામુંડા એ સાક્ષાત અહીંયા બિરાજમાન છે અને આજે પણ આ જગ્યા ઉપર રાત્રિકાલ દરમિયાન માની જે સવારી છે સિંહ સવારી, તો આજે પણ આ જગ્યા ઉપર રાત્રિકાલ દરમિયાન વાઘ અને સિંહનું આવવું જવું રહે છે.
વિરાજમાન.
એટલા માટે ભાવિક ભક્તોને જણાવવાનું કે આપણે આ જગ્યા ઉપર ગુજરાતની અંદર, આ સૌરાષ્ટ્ર પ્રદેશની અંદર આ જગ્યા ઉપર આવેલા આ ચોટીલા ધામની અંદર માં ચામુંડાના દર્શન કરવા જરૂરથી એકવાર પધારવું જોઈએ. જય મા ચામુંડા.
જય.
પગ પર આવી જા તારા દર્શનીએ, દુખડા ભાંગી જા તારા મંદિરીએ, ધડકતી આવે માં ગબ્બર વાળી, અંબા જગદંબા ઈ માત ભવાની. રણકે ઘૂઘરિયું ખણણ ખણણ ખણકે છે કાંબી, ફરકે ધજાયું લાંબી લાંબી, ખંભા કે જે ખમ.
તમે પણ કોટ ગણેશ જવાના હોય ને તો ત્યાંના ભૂંગળા બટાકા જરૂરથી ખાજો. ખૂબ જ સ્પાઇસી હોય છે. જેને તીખું ખાવાનો શોખ હોય ને તેને તો મોજ જ પડી જવાની છે. જો ના ખાતા હોય ને તો મરચું ના જ નખાવતા, કેમ કે ખૂબ જ તીખું હોય છે. કાનમાંથી ધુમાડા ધુમાડા નીકળી જાય.